નમસ્તે, કેમ છો તમે બધા? બાળકો, આપણે ઘડિયાળમાં સમય જોતા શીખી ગયા છીએ. તો ચાલો ફરી એકવાર ઘડિયાળમાં સમય કેવી રીતે જોવામાં આવે છે તે જાણીશું. તો અહીં જુઓ અને કહો કે આ બાળકો શાળામાં કેટલા વાગે જાય છે? તમે ધ્યાનથી જોશો તો નાનો કાંટો લગભગ દસની નજીક છે અને મોટો કાંટો નવ પર છે, એટલે કે નવ વાગીને પિસ્તાળીસ મિનિટ થઈ છે. અને હવે જુઓ, બાળકો શાળાએથી કેટલા વાગે ઘરે આવે છે? તમે ધ્યાનથી જોશો તો નાનો કાંટો બે પર છે અને મોટો કાંટો બાર પર છે, એટલે કે બે વાગ્યા છે. હવે આ વાળંદની દુકાનમાં જુઓ. આ દુકાનમાં જે ઘડિયાળ છે તેમાં કેટલા વાગ્યા છે? જી હા, આ ઘડિયાળમાં દસ વાગીને દસ મિનિટ થઈ છે. હવે કહો તો, મીનાના ઘરે મહેમાન કેટલા વાગે આવ્યા? ત્રણ વાગીને ચાળીસ મિનિટે આવ્યા છે, કારણ કે મોટો કાંટો આઠ પર છે અને નાનો કાંટો ત્રણ અને ચારની વચ્ચે ચારથી થોડોક નજીક છે. તો આપણે શું સમજ્યા? જુઓ, આ મોટો કાંટો છે તેને મિનિટ કાંટો અને આ નાના કાંટાને કલાક કાંટો કહેવાય છે. અને આ શું છે? આ સેકન્ડ કાંટો છે. અને જ્યારે સેકન્ડ કાંટો આ રીતે એક ચક્કર પૂરું કરે છે ત્યારે કેટલી સેકન્ડ થાય છે? ત્યારે કુલ સાઠ સેકન્ડ થાય છે. એટલે કે સેકન્ડ કાંટો આ રીતે એક ચક્કર પૂરું કરે છે ત્યારે એક મિનિટ પૂરી થાય છે. કેમ? કારણ કે સાઠ સેકન્ડ એટલે એક મિનિટ છે. મિનિટ કાંટો જ્યારે બારથી એક પર જાય છે તો પાંચ મિનિટ થાય છે અને આ રીતે જ્યારે એકથી બે પર કાંટો પહોંચે છે ત્યારે દસ મિનિટ થાય છે. બેથી ત્રણ પર આવે છે ત્યારે પંદર મિનિટ થાય છે. તો આપણે શું કરી રહ્યા છીએ? આપણે પાંચનો ઘડિયો બોલી રહ્યા છીએ. પાંચ એકા પાંચ, પાંચ દુ દસ અને પાંચ તરી પંદર. તો હવે પાંચ ચોક વીસ થશે. અને હવે થયા પાંચ પંચા પચીસ. હવે પાંચ છક ત્રીસ.
પાંચ સત્તા પાંત્રીસ અને અહીં પાંચ અઠ્ઠા ચાળીસ. અહીં ધ્યાનથી જુઓ, જ્યારે કાંટો નવ પર આવે છે ત્યારે પાંચ નવ્વા પિસ્તાળીસ અને હવે પાંચ દાન પચાસ, પછી પચાસમાં પાંચ ઉમેરતા પંચાવન, બીજા પાંચ ઉમેરતા સાઠ, એટલે કે પાંચ બાર વખત, એટલે સાઠ અથવા બાર પંચા સાઠ. જ્યારે મિનિટ કાંટો એક ચક્કર પૂરું કરે છે ત્યારે સાઠ મિનિટ થાય છે. જ્યારે મિનિટ કાંટો બાર પરથી એક ચક્કર પૂરું કરીને ફરી પાછો બાર પર પહોંચે છે ત્યારે કેટલી મિનિટ થાય છે? ત્યારે સાઠ મિનિટ થાય છે. હવે કલાક કાંટો એક ડગલું આગળ પહોંચી ગયો, એટલે કે ચારથી પાંચ પર. તેનો શું અર્થ થયો? તેનો અર્થ એ થયો કે મિનિટ કાંટો એક ચક્કર પૂરું કરે ત્યારે એક કલાક થાય છે, એટલે કે સાઠ મિનિટ એક કલાક બરાબર છે. હવે તમે જોઈને સમય કહો, ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? જી હા, ઘડિયાળમાં નવ વાગીને ત્રીસ મિનિટ થઈ છે. કેવી રીતે? જુઓ, પાંચ છક ત્રીસ થાય છે અને મોટો કાંટો છ પર છે, માટે ત્રીસ મિનિટ. અને કલાક કાંટો એટલે કે નાનો કાંટો નવ પર છે, માટે નવ વાગીને ત્રીસ મિનિટ. હવે કહો, ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? આ કહેવું બિલકુલ સરળ છે મિત્રો. જુઓ, કલાક કાંટો દસ પર છે, એટલે કે દસ વાગ્યા છે અને મિનિટ કાંટો પાંચ પર છે, માટે પાંચનો ઘડિયો પાંચ વાર. પાંચનો ઘડિયો કેમ? કારણ કે મિનિટ કાંટો પાંચ પાંચના અંતરે ચાલે છે, માટે પાંચ પર પહોંચતા પાંચ પંચા પચીસ. તેનો અર્થ કેટલા વાગ્યા હશે? તો ઘડિયાળમાં કેટલા વાગ્યા છે તે કહેવું સરળ થઈ ગયું છે. દસ વાગીને પચીસ મિનિટ થઈ છે, ખરું ને મિત્રો? અને હવે ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? જો તમે ધ્યાનથી જોશો તો આ વખતે મિનિટ કાંટો સાત પર છે અને મિનિટ કાંટો પાંચ પાંચના અંતરે ચાલે છે, તો સાત પર પહોંચતા પાંચ સત્તા પાંત્રીસ, એટલે કે પાંત્રીસ મિનિટ. અને કલાક કાંટો એટલે કે નાનો કાંટો છની પાસે છે, માટે સમય છ વાગીને પાંત્રીસ મિનિટ.
તો મિત્રો, આપણે ઘડિયાળમાં સમય કેવી રીતે જોવો તે શીખ્યા. તમે પણ ઘડિયાળમાં સમય જોવાની કોશિશ કરો અને ઘરના સભ્યોને સમય કહો કે તમારી ઘડિયાળમાં કેટલા વાગ્યા છે. આવજો, ફરી મળીશું.